મહી તોય રહી ગયા. કલાથી વીણામાં ત્રુટિત સરખા તે અહીં ભરું અને તેને આજે તરલ ધરું તારા ચરણમાં. ગમે તો સ્વીકારે ગત સમય કેરા સ્મરણમાં. તને આ ભેટમાં આપું છું, જો ગમે તો સ્વીકારજે, જે સમય વીતી ગયો આપણી વચ્ચે એના સ્મરણ રૂપે. કાંતના પૂર્વાલાપમાં ઉપહાર સોનેટ છે. ઘણા બધા ઉપહાર પહેલા કે ભણકારા પહેલા એવું પણ કહે છે. આપણે ઉમાશંકરનો સોનેટ વિશેનો લેખ અચૂક વાંચજો, ઘણા બધા ટૂંકા પ્રશ્નો તમને ઉમાશંકરભાઈ જવાબ આપશે. ઉપહાર શીર્ષક સમગ્ર કાવ્યનો સંદર્ભ એટલે કે ભૂમિકા રચી આપે છે શીર્ષક જ. આ કાવ્ય એક કવિ બીજા કવિને કે પછી કાવ્ય રસિક મિત્રને સંબોધીને કાવ્ય સંગ્રહના અર્પણ પ્રસંગે રચે છે. સામાન્ય રીતે આપણે ત્યાં અર્પણ કાવ્યો મુક્તક સ્વરૂપે આવ્યા છે, શેષનું તમે જુઓ, પણ કાંતની અંદર સોનેટ મળ્યું. અર્પણ સમયે કવિના મનમાં એક બાજુ ઉમળકો છે તો સાથે થોડો ખચકાટ પણ છે. કાવ્યની પ્રથમ પંક્તિમાંના સંબોધન પ્રિયતમ સખે માં ઉમળકો છે જે ઉભરાઈ ઉઠ્યો છે, તો અંતિમ પંક્તિનો જે ઉદ્ગાર છે ગમે તો સ્વીકારો, એની અંદર એક ક્ષોભ, એક ખંચકાટ છે. સારું લાગે તો સ્વીકારજો. સ્વીકાર એવા આજ્ઞાર્થના પ્રયોગને બદલે સ્વીકારે એવા સંભાવના દર્શક પ્રયોગ કરે છે. ગમે તો, ન ગમે તો નહીં. આ રીસ નથી, આ વિનંતી પણ નથી, આ વિધાન છે. એટલે તો ગત સમય કેરા સ્મરણને સંકોરીને આપણે જે દિવસો સાથે ગાળ્યા એના સ્મરણ રૂપે આ મોકલું છું, ગમે તો સ્વીકારજે. શેક્સપિયરિયન શૈલીનું આ સોનેટ છે. ત્રણ ચતુષ્ક વત્તા એક યુગ્મક અને છંદ શિખરણી.
પહેલા ત્રણ ચતુષ્કમાં ગત સમયના સંસ્મરણો જ ઉભરાય છે. પ્રિયતમ સખે એ સંબોધનમાં અને તારી એમાં તુકાર વાલનો દાવો છે. મિત્ર ગમે તેવો સખા નહીં, પણ પ્રિયતમ સખા છે. કિશોર વયથી બંને મિત્રો સાથે હર્યા અને ફર્યા છે. સૌમ્ય વયમાં સવારોને શૈલ શિખરે વિકસતા જોયા છે. શૈલ પર્વત. પછી ઉઘડતા જતા ઉજાસમાં વિકસતા લાગતા શૈલ શિખરો પર સૌમ્ય વયના સવારને જોઈ છે. કુંજોમાં છવાયેલા ઘાસ પરના મયુરોની ગગનમાં ધ્વનિત ધસતી કેકા સાંભળી છે. આ પ્રકૃતિ ચિત્ર અનેક અર્થ છાયાઓને અવકાશ આપે છે. સવારોનું વિશેષણ, સૌમ્ય વય, મિત્ર બેલડીની સૌમ્ય વયનો સંકેત કરે છે. મયુરની અંદર વિદ્યા અને કલાની દેવી સરસ્વતી સાથેનું સાહચર્ય આપણે જોઈ શકીએ છીએ. સાથે સાથે એમાં નૈસર્ગિક સૌંદર્યનો પણ આપણે અનુભવ કરી શકીએ છીએ. સવાર, કુંજ, મયુર એના બહુવચનનો પ્રયોગ અનુભવની વિપુલતા અને વિવિધતા, એક જ વાર નહીં, અનેક સવારો આવી કાઢી છે. શિખરિણીના લયની શિખર અભિમુખ ગતિ મયુરોની કેકાની ગગનગામી ગતિનું એક દ્રશ્ય શ્રાવ્ય ચિત્ર આપણી સામે આંકે છે. કિશોર વયની આ મૈત્રી યુવા વયમાં પણ વિકસતી રહી છે. પહેલી કડીમાં સૌમ્ય વયના સવારોનું સ્થાન બીજી કડીમાં રસિક રમણી એવી સરિતા લે છે. રસિક રમણીના ઉર પરેમાં રકાર અને વિલસતા વિલોકીને વેરો વિમલ, એની અંદર જે વકાર અને લકાર છે એનું એક સૂઝભર્યું વર્ણગુંફન તમે જોઈ શકો છો, જે નદીના જલરવને અને સ્વપ્ન સ્મિત એવી તરલ મૃદુલ તરંગ લીલાને પ્રત્યક્ષ કરે છે. મૈત્રી સરિતાના આ સતત પ્રવાહને, સરિતા પેલી જે પ્રકૃતિની અને આ મૈત્રી સરિતા, મૈત્રીની નદી, આ સતત પ્રવાહને ઉર્મિસભર હૈયે કુસુમોની અંજલિ અર્પે છે, જેને પાસેના તરુવરો ઉત્સુક બનીને જોઈ રહે છે. નિકટવર્તી જનોના હૈયામાં ઉત્સુકતા જન્માવે એવી વિરલ આ મૈત્રી છે. ત્રીજી કડીમાં કવિ કાવ્ય ભાવનમાંથી કાવ્ય સર્જન તરફ વળે છે. જો ભણકારા પણ કાવ્ય સર્જનની વાત કરે છે, ઉપહાર પણ.
ભાવકમાંથી જ સર્જકનો જન્મ થયો છે. કુદરત અને કલાના સૌંદર્યને નિરાતે ઠરી સ્થાને સ્થાને માણતા માણતા મનમાં અનેક ઉદ્ગારો ઉઠ્યા છે, જેમાંના બહુ ઉદ્ગારો તો હવામાં વહી ગયા. બધા ઉદ્ગારો કાવ્યનું રૂપ ધારણ કરે એવું જરૂરી નથી. કેટલાક ઉદ્ગારો ઉરના ઊંડાણમાં ક્યાંક સચવાઈ રહ્યા છે. કવિએ એક કલાકારની સભાનતાથી એને કાવ્યનું રૂપ આપવાનો પ્રયાસ કર્યો છે. એ પ્રયત્નનું પરિણામ તે આ કાવ્ય સંગ્રહ. અને કેવો કાવ્ય સંગ્રહ! ગુજરાતી કવિતા ઊંચી ડોક રાખી શકે તેવો પૂર્વાલાપ. ત્રુટિત સરખા એવું જ્યારે કહે ત્યારે સર્જકની વિનમ્રતા ડોકાય છે. ત્રીજી પંક્તિમાં કવિ ફરીથી પોતાના સદાના સખા સાક્ષીને સંબોધન કરે છે. કવિની આત્મીયતામાં જરાય ઓટ આવી નથી, એની એમાં પ્રતીતિ થાય છે આપણને. આ સોનેટ હોવા છતાં પ્રાસ મેળવવાનો કવિએ આગ્રહ રાખ્યો નથી. બીજી ત્રીજી પંક્તિમાં વહી ગયા રહી ગયાના અનાયાસ પ્રાસ મળ્યા છે, પણ બાકી બીજા બધા સોનેટમાં હોય છે તેવા અહીંયા પ્રાસ મેળવવાનો કોઈ પ્રયાસ નથી. અંતિમ કડીમાં સોનેટને અનુરૂપ ભાવનો વળાંક છે. જે બધું અત્યાર સુધી સ્મરણમાં ભેગું થયું છે અને તેને આજે તરલ ધરું તારા ચરણમાં, ગમે તો સ્વીકારે ગત સમય કેરા સ્મરણમાં. તો સોનેટનો આ વળાંક છે. પ્રિયતમ સખાના ચરણોમાં એ પોતાના કાવ્યોનો ઉમળકાથી ઉપહાર ધરે છે. ઉપહાર એટલે ભેટ. પરંતુ શરૂઆતમાં આપણે જોયું તેમ હવે એની અંદર થોડોક ખંચકાટનો ભાવ ઉમેરાયો છે. પોતે જેટલા ઉમળકાથી ઉપહાર આપે છે એટલા ઉમળકાથી સખા સ્વીકારશે કે નહીં? પરાકાષ્ઠાની આ પંક્તિઓમાં સભાનતાપૂર્વક ચરણમાંની સાથે તરત જ સ્મરણમાં નો પ્રાસ મેળવી ગત સમયના પ્રગાઢ સંબંધોનું સ્મરણ એળે નહીં જાય એવી શ્રદ્ધાથી ચરણમાં ઉપહાર ધર્યો છે એવું યાદ કરાવે છે. મૈત્રીના લયનો આવો કલાત્મક આરોહ અવરોહ ઉપહારનો માત્ર ઔપચારિક અર્પણ કાવ્ય નહીં, પણ એક કમનીય કલાકૃતિ બનાવે છે. અને એટલે જ કાંત ખંડકાવ્યના કવિ હોવા છતાંય ઉપહારનું સ્થાન હંમેશા ગુજરાતી સોનેટ વચ્ચે રહ્યું જ છે, હંમેશા.